નમસ્કાર મિત્રો. મિત્રો, બગદાણા બબાલ વચ્ચે ડેરનો ખોખારો. શું રાજુલામાં ફરી એક્ટિવ થશે અંબરીશ ડેર? બગદાણા બબાલમાં નવનીત બાલધીયા પર હુમલો થયો, એ મેટર શું વ્યક્તિગત હતી કે પછી સામાજિક હતી? એ મેટર સામાજિક થઈ, એ મુદ્દો સામાજિક થયો તો તેના પડઘા આવનાર દિવસમાં શું પડી શકે છે? એક મ્યાનમાં બે તલવારની વાત હતી, ખરા અર્થમાં શું હવે બંને એક્ટિવ થશે? અને બંનેને ખબર છે કે રાજુલામાં ટિકિટ વહેંચણી હશે કે પરિણામ હશે એ આશ્ચર્યજનક હશે. આ જ કારણોસર અત્યારથી સોગઠાબાજી ઘડવામાં આવી રહી છે. વિસ્તારથી વાત કરું, rajula બેઠક ચૂંટણી આવે એટલે ચર્ચામાં રહે અને રાજુલાના નેતાઓ પણ અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં હીરાભાઈ સોલંકી જીત્યા ત્યારે તેઓ ચર્ચામાં આવ્યા. થોડા સમય સુધી હીરાભાઈ જીતતા રહ્યા અને બે હજાર સત્તરમાં અંબરીશ ડેર જીત્યા ત્યારે ફરી આ બેઠક ચર્ચામાં આવી હતી. બાવીસમાં હીરાભાઈ ફરી કમબેક કરે છે, આ બેઠક જીતે છે અને કોંગ્રેસમાં જે કાર્યકારી પ્રમુખ સુધી પહોંચ્યા હતા એ અંબરીશભાઈ ડેર વંડી ટપે છે. કોંગ્રેસમાંથી આવે છે ભારતીય જનતા પાર્ટીમાં, સી આર પાટીલ લઈને આવે છે, રૂમાલની વાત, સીટ રોકવાની વાત, આ બધું આપણે સાંભળ્યું. પરંતુ સી આર પાટીલ તો કદાચ એ સભા કરીને નીકળી જાય, પરંતુ સવાલ એ હતો કે અંબરીશભાઈ ડેરનું શું થશે? અંબરીશભાઈ ડેરે આ નિર્ણય લીધો છે તો પછી શું વિચારીને લીધો છે? ત્યારે આપણે ઘણા વિડીયો બનાવ્યા હતા કે એક મ્યાનમાં બે તલવારને આવનાર દિવસમાં શું થશે. ને આમ તો જ્યારે કાર્યક્રમ હતો ત્યારે હીરાભાઈ સોલંકી હાજર રહ્યા હતા, પરંતુ તેમનું ભાષણ પણ અતિ મહત્વનું હતું, નામ ન લેવાની વાત પણ અતિ મહત્વની હતી. પરંતુ ખેર થોડા સમય સુધી બધું બરોબર ચાલ્યું, પરંતુ ત્યારબાદ કોલ્ડ વોર શરૂ થયો અને આ કોલ્ડ વોર પણ થોડો સમય સુધી, થોડા મહિના સુધી ચાલ્યો. પછી પાછા એવા દ્રશ્યો પણ આપણે જોયા કે જે દ્રશ્યોમાં મુખ્યમંત્રીને લઈને હીરાભાઈ સોલંકી અંબરીશભાઈ ડેરની ઓફિસે જતા હોય, આ બધા દ્રશ્યો પણ આપણે જોયા. પરંતુ આપણને પણ યાદ છે કે એક મુદ્દાને લઈને રજૂઆત કરવાની હોય તો અંબરીશભાઈ ડેર અલગ રજૂઆત કરે, હીરાભાઈ સોલંકી અલગ રજૂઆત કરે. છેલ્લે તો વનમંત્રીને જ રજૂઆત કરવાની હતી મુળુભાઈ બેરાને. ખેર એ પણ આપણે કેસ જોયો અને એમાં પણ અમુક ધારાસભ્ય અંબરીશભાઈ ડેર સાથે રહે, અમુક ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સાથે રહે, એ પણ આપણે જોયું. એટલે આપણને ખબર પડતી હતી કે કઈ રંધાઈ રહ્યું છે, કઈ સળગી રહ્યું છે, આમનામ ધુમાડો ન નીકળે. પરંતુ અંબરીશભાઈ ડેર ત્યારબાદ શાંત થયા અને ત્યારબાદ સમાચાર આવે છે કે નવનીત બાલધીયા પર હુમલો થયો અને આ હુમલામાં જયરાજ આહીર માયાભાઈના દીકરા આરોપી છે. માયાભાઈના દીકરા આરોપી હોય એ આક્ષેપ હતો અને ત્યારબાદ સમય જતા તેમનું નામ ખુલ્યું, તેમની ધરપકડ કરવામાં આવી. આજની તારીખે તેઓ જેલમાં છે, પરંતુ આ માયાભાઈના દીકરા અને માયાભાઈને અંબરીશભાઈ ડેર સાથે ખૂબ સારા સંબંધો.
જયરાજભાઈ આહીર જ્યારે Gujarat Tak ના સ્ટુડિયો પર આવ્યા હતા ત્યારે પણ તેમણે કહ્યું હતું કે અંબરીશભાઈ ડેર અને હું બંને એક જ છીએ, અમે એક જ પરિવાર છીએ. એ લડે એ ચૂંટણી જીતે કે અમે લડીએ અને ચૂંટણી જીતીએ, બંને એક જ થાય છે અને એમાં કોમ્પિટિશન જેવું કશું આવે નહીં અને બંને ચહેરા છીએ, ત્યાં સુધીની વાત તેમણે કરી હતી. પરંતુ ત્યારબાદ સમગ્ર ઘટના બની અને જે હીરાભાઈ સોલંકી એક્ટિવ થયા, તેમણે આ સમગ્ર ઘટનાને ખૂબ મોટી કરી. ત્યારબાદ જે સામાજિક માહોલ બન્યો અને ત્યારબાદ દબાણ આવ્યું, જયરાજની ધરપકડ થઈ. આ બધા વચ્ચે એક થિયરી તે પણ સામે આવી કે ભૂતકાળના હિસાબ કિતાબ થઈ રહ્યા છે. એટલે કે સત્તરની ચૂંટણીમાં માયાભાઈ આહિરે અંબરીશભાઈ ડેર પ્રત્યે જે પ્રચાર કર્યો, તેમના પ્રત્યે તેમનું જે વલણ હતું, આ જ કારણોસર હવે હીરાભાઈ સોલંકી હિસાબ કિતાબ કરી રહ્યા છે. પરંતુ ડર તો બે હજાર સત્યાવીસનો પણ જોવા મળી રહ્યો છે, કારણ કે એ વસ્તુ ત્યાં બંધ થઈ જાય, એટલે કે ફક્ત આંખે કરવાની વાત હતી, પરંતુ આ તો આંખે કરવાની જગ્યાએ જેલ સુધી પહોંચાડી દીધા અને છેલ્લી ઘડી સુધી હીરાભાઈ સોલંકી એક્ટિવ રહ્યા. એ જ્યારે દુબઈ ગયા ત્યારે પણ સમાચાર હતા કે તેમના માણસો નવનીત બાલધિયાના સંપર્કમાં છે. ખેર, આ બધી માહિતી મળતી રહેતી હોય છે, પરંતુ ક્ષત્રિય વણાર આહિર સમાજનો એક સમૂહ લગ્ન હતો. આ સમૂહ લગ્નમાં માયાભાઈ આહિરે જે શબ્દો કહ્યા એ આપણને સૌને ખબર છે. માયાભાઈએ કહ્યું જે થયું એ બરોબર થયું, થઈ રહ્યું છે બરોબર છે અને ભવિષ્યમાં થશે તે પણ બરોબર હશે. પરંતુ અંબરીશભાઈ ડેર પણ થોડું બોલ્યા હતા અને એ વીડિયો વોટ્સએપ ગ્રુપમાં વાયરલ થઈ રહ્યો છે, સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તેમણે શું કહ્યું પહેલા તમે એ સાંભળો, ત્યારબાદ એમના શબ્દોનો અર્થ કાઢીએ અને વધુ વિસ્તારથી rajula ની વિધાનસભા પર વાત કરીએ અને ભવિષ્યમાં કયા ચહેરા તૈયાર થઈ રહ્યા છે અને ડર બંને ખેમામાં છે એ વિશે વાત કરીએ.
કે જ્યારે અવારનવાર કોઈ વ્યક્તિ બાબતે, કોઈ આગેવાન બાબતે કોઈ વિશેષણ જ્યારે લગાડાતું હોય અને જ્યારે કોઈ એવી પરિસ્થિતિમાં પસાર થઈ રહ્યા હોઈએ કે ના છૂટકે અમુક વસ્તુ કરવી પડતી હોય, ત્યારે એ બધા વિશેષણો પણ કદાચ યાદ આવે અને કદાચ એટલા માટે બિલો the belt એટલે કે નીચ કક્ષાની બાબતમાં ન જવું એ આ બધા સ્મરણો મનન તમને યાદ કરાવતા હોય. શિરમોર એટલા માટે રહેવું છે કે આહિર સમાજ પોતા માટે ઓછો ને બીજા માટે જાજો જીવો છે. ગમે એવી અઘરી પરિસ્થિતિમાં પણ સમાજે પોતાનું મૂળ છોડ્યું નથી અને એટલા માટે ફરી વખત વિનંતી કરી રહ્યો છું કે મારે ને તમારે મૂળ, મારું ને તમારું જે છે એ છોડવાની જરૂર નથી.
હવે સાંભળ્યું કે અંબરીશભાઈ ડેરે શું વાત કરી. નીચ કક્ષાએ ન જવું, બિલો the બેલ્ટની રાજનીતિ, તેનો તેને વિરોધ કર્યો અને તેની વાત કરી હતી. તેમના શબ્દોમાં ઘણી બાબત છુપાયેલી છે. એક વાત સો ટકાની છે કે આપણે તેને બગદાણા બબાલ સાથે ન જોડી શકીએ અને બીજી વાત એ પણ છે કે તેમણે એવું કોઈ ચોખવટભર્યું નિવેદન પણ નથી આપ્યું. પરંતુ આપણે આ પહેલા હજાર વખત કહી ચૂક્યા છીએ કે આ બધા નેતાઓ સીધી વાત ન કરે, ગોળ ગોળ વાત કરે અને તેમાં જેને સમજવાનું હોય, જેમના સુધી વાત પહોંચાડવાની હોય એ સમજી જતા હોય છે. આ સમગ્ર બાબત પરથી અંબરીશભાઈ ડેરે જે વાત કરી એ અતિ મહત્વની છે, કારણ કે જે મુદ્દો હતો એ વ્યક્તિગત મુદ્દો હતો અને ત્યારબાદ જે મુદ્દો બન્યો એ સામાજિક મુદ્દો બન્યો. એ આપણે એક કલ્પના કરી રહ્યા છીએ, એ બાબત આપણે વિચારી રહ્યા છીએ. બીજી વાત એ છે કે અંબરીશભાઈ ડેર અને હીરાભાઈ સોલંકી, તમે જુઓ કે જો સત્યાવીસમાં કઈ ફેરબદલ થશે, કઈ બદલાવ આવશે, તો પછી હીરાભાઈ સોલંકી શું કોઈ વિકલ્પ આપશે? ભારતીય જનતા પાર્ટી કહે કે બસ હવે બહુ થયું કે ઓગણીસો અઠ્ઠાણું થી લઈને તમને ટિકિટો આપી જ રહ્યા છીએ, આપી જ રહ્યા છીએ, તો પછી હવે બીજાનો વારો આવવા દો. એક વાત એ પણ છે કે એમના દીકરા ભાવેશભાઈ સોલંકી પણ તૈયાર થઈ રહ્યા છે. જેટલો શાંત ચહેરો તમે જોઈ રહ્યા છો તેટલા જ અંદર ખાને એ એક્ટિવ છે અને કોળી સમાજના અલગ અલગ સંગઠન હોય તો તેમાં પણ તે જોડાઈ રહ્યા છે. ભાવેશભાઈ સોલંકી આવનાર દિવસમાં એક્ટિવ. તમે જુઓ કે એક તરફ પરસોત્તમભાઈ સોલંકીના દીકરા એક્ટિવ થયા, દિવ્યેશ સોલંકી, બીજી તરફ માયાભાઈના દીકરા જયરાજભાઈ આહિર એક્ટિવ થયા અને ત્રીજી તરફ હીરાભાઈ પણ પોતાના દીકરાને તૈયાર કરી રહ્યા છે. આ સો ટકાની વાત છે. અને સત્યાવીસમાં જો કંઈ આગળ પાછળ થયું તો એ પણ દાવેદારી કરશે, આ લખી રાખજો તમે. અને સામે અંબરીશભાઈ ડેર બોલી રહ્યા હતા, એ જ સમયે નાનુભાઈ જે રોહિલા છે, ભૂતકાળના ધારાસભ્ય રહી ચૂક્યા છે, એમના જ પરિવારમાંથી આવતા પ્રદીપ રોહિલા પણ ત્યાં હતા. એટલે કે યુવાનો પણ એ વિસ્તારમાં તૈયાર થઈ રહ્યા છે. અંબરીશભાઈ ડેરે વાત કરી અતિ મહત્વની છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને નિર્ણય લેવો ખૂબ કાઠો પડવાનો છે. એક સમયે આ rajula બેઠક પર કોંગ્રેસ જીતતી હતી, એક પછી એક તમે જુઓ બાસઠ થી લઈને પંચ્યાસી સુધી સતત કોંગ્રેસના ધારાસભ્યો જીત્યા. નેવુંમાં એક જનતા દળ આવી, ત્યારબાદ ફરી કોંગ્રેસ જીતી, પરંતુ હીરા સોલંકીની એન્ટ્રી થઈ ત્યારથી ત્યાં કોંગ્રેસ જીતી નહોતી. સત્તરમાં અંબરીશ ડેરે બ્રેક મારી હતી અને આજની તારીખે રાજુલામાં જો હીરાભાઈ સોલંકીને કોઈ ચહેરો ટક્કર આપી શકે તો એ ambarish der છે. એ અત્યારથી ચર્ચા છે, પરંતુ બંને એક જ પાર્ટીમાં છે, ડખો આ જ છે. આવતીકાલે અન્ય વિધાનસભા પડે, થોડું એક વિધાનસભામાંથી બે વિધાનસભા થાય અથવા તો થોડા વિસ્તાર અલગ પાડવામાં આવે તો પછી આનું સમાધાન આવી શકે છે, પરંતુ અત્યારે પરિસ્થિતિ ફરી એક મ્યાનમાં બે તલવાર છે. હીરાભાઈ સોલંકીના જે શબ્દો હતા કે પણ હું પણ એ જ કહું છું કે જે થઈ રહ્યું છે બરોબર થઈ રહ્યું છે, ભવિષ્યમાં થશે એ બરોબર થશે અને આટલામાં સમજી જવાનું હોય, અહીં રોકાઈ જવાનું હોય, આગળ ન વધાય. હીરાભાઈના આ શબ્દો કોઈ સલાહ સ્વરૂપે નહોતા, આ શબ્દો ચેતવણી સ્વરૂપે હોય તેવું અમને લાગ્યું. પરંતુ ખેર એ જે શબ્દો વાપરી રહ્યા છે, સુરતમાં સભાઓ કરી રહ્યા છે, એ દર્શાવે છે કે એમને પણ કંઈ ડર છે, એમને પણ ખબર છે કે અત્યારથી બોલવું પડશે, અત્યારથી મહેનત કરવી પડશે. તમે ચાચ ખેરા પટવા બાજુનો જો તો ઘણાના ફોન આવે કે ભાઈ અહીંયા એટલા સમસ્યા છે, એટલા પ્રશ્ન છે, પરંતુ અહીં ના પ્રશ્ન બાબતે કોઈ નથી બોલતું. પરંતુ જ્યારે સમય આવશે ત્યારે લોકો બતાવશે. અને તમે બે હજાર સત્તરમાં જુઓ તો અંબરીશભાઈ ડેરને લીડ બાર હજાર જેટલી મળી હતી અને બે હજાર બાવીસમાં હીરાભાઈ સોલંકીને લીડ દસ હજાર આજુબાજુ મળી. કહેવાનો ભાવાર્થ એ છે કે આ દસ પંદર હજારનો જે ખેલ છે ને એ જ અતિ મહત્વનો ખેલ છે. આમ તો પચાસ ટકા જેટલો વોટ શેર હતો સત્તરમાં અંબરીશ ડેરનો, પરંતુ બાવીસ આવતા આવતા એ સાડત્રીસ ટકા સુધી પહોંચી ગયો. કારણ કારણ કે જે કરણભાઈ બારૈયા અપક્ષ લડ્યા હતા એ અંબરીશભાઈ ડેરને નુકસાન પહોંચાડી ગયા. જો કે આમાં પહેલા તમને એવું લાગતું હોય કે આ નુકસાન સામેવાળી પાર્ટીને પહોંચાડશે, પણ પછી જે પ્રકારે લોકો મતદાન કરે પછી ખબર પડતી હોય છે. પરંતુ આ જ કારણોસર એમનો વોટ શેર ઘટ્યો અને જેટલો વોટ શેર ઘટ્યો છે એ જ આજુબાજુ વોટ શેર એ અપક્ષ ઉમેદવાર કરણભાઈ બારૈયાને મળ્યો છે. આજની તારીખે એમના પરિવારના લોકોએ સમાધાન કર્યું છે. હીરાભાઈ સોલંકી સાથે ખૂબ સારા સંબંધો છે અને નગરપાલિકામાં રાજ પણ કરે છે. જોઈએ આવનાર દિવસમાં શું થાય છે, પરંતુ એટલી મોટી પણ લીડ હીરાભાઈ સોલંકી નથી લાવી રહ્યા, એટલો એનો મતલબ એ થાય કે આવનાર દિવસમાં ફરી ત્યાં રસપ્રદ ચૂંટણી રહેશે. અને હીરાભાઈ સોલંકીને ફક્ત કોળી સમાજનો સપોર્ટ નથી, ત્યાંથી આહિર સમાજના પણ મત તેને મળતા રહ્યા છે. અને બીજી તરફ અંબરીશભાઈ ડેરને પણ કોળી સમાજ ત્યાંના ખારવા સમાજના મત મળતા રહ્યા છે. એટલે ત્યાંનું રાજકારણ થોડું અલગ છે. આમ તમને જાતિગત સમીકરણ જોવા મળે, પરંતુ અંદર ખાને એક જ સમાજમાં ઘણા આગેવાનોના દુશ્મન પણ હોય છે, જે સમય આવતા સામેવાળા પાર્ટીને અને દુશ્મન કા દુશ્મન દોસ્ત એ પ્રકારની થિયરી સાથે મદદ પણ કરતા હોય છે. ખેર, આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.